વાવણી કરવા હાલા રે. હે ઈશાનમાં વીજળી ચમકી ખેડૂત ભાઈ, ઈશાનમાં વીજળી ચમકી રે. હે આભે ધારુડિયા મેલા ખેડૂત ભાઈ, આભે ધારુડિયા મેલા રે. હે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. હે સામા મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે. એ મોટા, અવરું ફરી જ અવરું.
કા?
અજમલ રાજા રહ્યા ને તે પેટના વાંજ્યા છે. જો તેના સુકન લઈને આપણે વાવણી કરવા જાય તો આપણા ખેતર નિષ્ફળ જાય, એટલે અવરું ફરી જા.
અવરું ફરી જા, અવરું ફરી જા.
અરે ખેડૂત ભાઈ, અરે પ્રધાનજી.
જી મહારાજ.
ખેડૂત ભાઈઓ વાવણી કરવા જઈ રહ્યા હતા અને આપણી અસવારી દેખી તે શા માટે અવળું ફરી ગયા? જઈને પૂછતા હો.
એ મહારાજ, અરે ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા હતા અને અમારા મહારાજાની અસવારી દેખી તમે અવરું શા માટે ફરી ગયા?
એ ઓરણીને દાંડલો ઘેર ફૂલા પરધાનજી, ઓરણીને દાંડવ ઘેર ફૂલા રે.
એ ઓરણીને દંડવત તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરણીને દંડવત તમારી સાથે રે.
રાતે પરોણ ઘેર ફૂલા પરધાનજી, રાતે પરોણ ઘેર ફૂલા રે.
એ રાતે પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાતે પરોણ તમારી સાથે રે.
એ બપોરિયા ભાત ઘેર ફૂલા પરધાનજી, બપોરિયા ભાત ઘેર ફૂલા રે.
એ બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી અરે ખેડૂત ભાઈઓ, બધું તમારી સાથે છે તો તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સાચું અને સત્ય કહેશું તો તમારા મહારાજાને રીતો નહીં સડે, જરા પૂછતા હો.
અરે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ.
જી પ્રધાનજી.
ખેડૂત ભાઈઓ એમ કહે છે કે સાસુને સત્ય કહેશો તો તમારા મહારાજાને રીસ તો નહીં સડે ને?
અરે પ્રધાનજી.
જી મહારાજ.
ખેડૂત ભાઈઓ જો સાચું અને સત્ય કહેશે તો તેમને 125 રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશે તો શંકર જેલ પડશે. જઈને કહો તેમને.
અરે મહારાજ, અરે ખેડૂત ભાઈઓ, જો સાસુને સત્ય બોલશો તો 125 રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો શંકર જેલ પડશે.
અરે પ્રધાનજી, અમે નથી કહેતા પણ આખી પોકરણગઢની પ્રજા કહે છે કે અજમલ રાજા પેટના વાંગ્યા છે. જો અમે તેના સુકન લઈને વાવણી કરવા જાય તો અમારા ખેતર નિષ્ફળ જાય. જાઓ કહો તમારા મહારાજાને.
અરે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ, ખેડૂત ભાઈનું એમ કેવું છે કે અમે નથી કહેતા પણ આખી પોકરણગઢની પ્રજા કહે છે અજમલ રાજા એક પેટના વાંગ્યા છે. જો તેના સુકન લઈ અમે વાવણી કરવા જાય તો અમારા ખેતર નિષ્ફળ જાય મહારાજ.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
મારે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા કેમ પેટના વાંઝ્યા કહેવાય? જઈને કહો તેમને.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે પેટના વાંજ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી એક તો ખરી વાત, દીકરી એક તો ચકલી રૂપે કહેવાય. આજે પાંખો હોય ને કાલે ઉડી જાય. જો ગાંડો ઘેલો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને. કહો તારા મહારાજ.
અરે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ, ખેડૂત ભાઈનું એમ કેવું છે કે દીકરી તો એક સકલી રૂપે કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. જો ગાંડો ઘેલો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને મહારાજ.
તે પણ તેમની ખરી વાત છે. અરે પ્રધાનજી.
જી મહારાજ.
ખેડૂત ભાઈઓને કહો કે કાલે સૌરા સુકન લઈ અને વાવણી કરવા જાય, તેમને રાજમાંથી નાણાં પણ મળી રહેશે.
અરે મહારાજ, અરે ખેડૂત ભાઈઓ, કાલે સૌરા સુકન લઈ અને વાવણી કરવા જજો, તમને ઇનામ પણ રાજમાંથી મળી જશે.
એ સવરા સુકાન થયા ખેડૂત ભાઈ, સવરા સુકાન થયા રે.